સુરતના નામે હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચાલુ કારમાં અસામાજિક તત્વો દ્વારા કાચ તોડાઈ રહ્યા છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ રહી નથી. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, તો અસામાજિક તત્વો દ્વારા મચાવતો આતંક સીસીટીવી કે મોબાઈલના વિડીયોમાં વાયરલ પણ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયો સુરતના કતારગામના હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. જો કે અમારી ચેનલ આની પુષ્ટિ કરતી નથી. ત્યારે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક દોડતી કાર પાછળથી બાઇક પર આવેલો અસામાજિક તત્વો ચાલુ ગાડીએ ઉતરી કારનો કાચ તોડી રહ્યો છે. યુપી કે બિહારનો કોઈ બાહુબલીનો ગામ હોય તેવી રીતે અસામાજિક તત્વોએ ભરચક ટ્રાફિક વચ્ચે આવી હરકત કરી હોય, જેને લઈને સ્થાનિક લોકો સાથે વાહન ચાલકોમાં પણ ડર જોવા મળ્યો હતો. આ વિડીયો 22 જાન્યુઆરીના રોજનો હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે આ મામલે સુરત પોલીસ તપાસ કરશે કે કેમ તે જોવાનું રહ્યું.